પોરબંદરમાં અરબી સમુદ્રમાંથી ફરી ડ્રગ્સ ઝડપાયું છે. એકસો ને તોતેર કિલો ડ્રગ્સ અરબી સમુદ્રમાંથી ઝડપાયું. ATS અને કોસ્ટગાર્ડે સંયુક્ત ઓપરેશન કરીને આ ડ્રગ્સને ઝડપી પાડ્યું છે. બે આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. ડ્રગ્સની બજારમાં અંદાજિત કિંમત સાહીઠ કરોડ રૂપિયા છે. ભારતીય કોસ્ટગાર્ડ, ATS અને NCBની મોટી કાર્યવાહી. ગુજરાતના દરિયાકાંઠેથી ડ્રગ્સનો જથ્થો ઝડપવાનો સિલસિલો પણ યથાવત છે. આ વખતે પોરબંદરના દરિયામાંથી કરોડોના ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો છે. તો ગઈકાલે gujarat ATS અને NCBએ આશરે છ્યાસી કિલો હેરોઇનનો જથ્થો જપ્ત કર્યો છે અને આ મોટી સફળતા પ્રાપ્ત થઈ હતી. ગઈકાલે ઝડપાયેલા ડ્રગ્સની બજારમાં કિંમત છે છસો કરોડ રૂપિયા. gujarat ATS અને NCBની ટીમે આ મામલે ચૌદ પાકિસ્તાની નાગરિકોની ધરપકડ કરી છે. આજે પણ એકસો ને એકસો ને તોતેર કિલો ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. તો ડ્રગ્સ ઝડપી પાડવાની આ પહેલી એવી ઘટના નથી, પરંતુ ભૂતકાળમાં પણ અનેકવાર આ રીતે ડ્રગ્સ ઝડપાયું છે. આપ જુઓ, ગાંધીનગરના દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છે ત્યારે ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું હતું. સત્યાવીસ તારીખે ડ્રગ્સનો મોટો જથ્થો ઝડપાયો હતો. ત્યારબાદ પોરબંદરમાંથી અઠ્યાવીસ તારીખે ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો અને આજના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. આપ જુઓ, આ એક ત્રણ જગ્યાઓ એવી કે જ્યાંથી મોટા પ્રમાણમાં ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું છે. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આ અંગે ટ્વીટ કરી અને જે લોકોએ આ સફળતાપૂર્વક ઓપરેશન પાર પાડ્યું છે તેમને અભિનંદન આપ્યા છે. અને ફરી એકવાર જો આવો નશાનો કાળો કાર કારોબાર જે લોકો કરી રહ્યા છે તે લોકોને એક સંદેશો પણ આપ્યો છે.